આપણે આજે જોવાનું છે, શીખવાનું છે. તમે ઘરે જઈને હાથ ધોવો છો કોઈ કે નથી ધોતા? અહીંથી આંગણવાડીથી આપણે ઘરે જાય એટલે પેલા હાથ ધોઈ નાખવાના, તો એ આપણી સારી ટેવ કહેવાય. પછી બહારથી રમીને આવીએ એટલે પેલા હાથ ધોવાના, પછી માટલાનું પાણી અડવા જવાનું. તે પેલા પાણી પણ પીવાય નહીં, ગ્લાસ નહીં અડાય નહીં. નહીં તો તમારા ધૂળવાળા હાથે આમ ગ્લાસ પકડો એટલે ગ્લાસ કેવો થઈ જાય? ધૂળવાળો થઈ જાય. પછી તમે એમને ધૂળવાળા હાથે કાંઈ પણ ખાવા માંડો તો એ આપણો ધૂળ બધી ક્યાં જાય? આપણા મોઢામાં, પેટમાં જાય. પછી આપણને પેટમાં બહુ દુખવા માંડે. દુખે ને? પછી શું થાય? તાવ આવે, ઝાડા થઈ જાય, ઉલટી થાય, થાય ને એવું બધું? તો
મને રાતે છે ને ઉલટી થઈ હતી.
જો જો આ બસ, હવે અહીંયા જો જો આ છોકરો શું કરે છે? નાય છે. તો રોજ સવારે ઉઠીને પેલા બધાએ આપણું શરીર સાફ કરવાનું. શું સાફ કરવાનું? આપણું શરીર સાફ કરવાનું. આપણે આખો દિવસના એમનેમ હોય, પરસેવો વળે, ગરમી થાય, થાય ને બધાને? પછી ધૂળ ચોઈટી હોય તો આવી રીતે ઘસી ઘસીને નાવાનું. જો એ કેવું સરસ ઘસીને નાય છે. ઘસીને નાવાનું. પછી બસ, પછી જો આજુબાજુ કચરો પડ્યો હોય તો વાળી નાખવાનો. આપણા આંગણામાં કે ઘરમાં ક્યાંય કચરો હોય તો શું કરવા? અહીંયા બેસી જા.